વલસાડમાં પત્નીનો સાથ છૂટતા પતિએ જીવન ટૂંકાવ્યું. વલસાડમાં હૃદયસ્પર્શી ઘટના સામે આવી છે, જેમાં પતિ પત્નીને એકબીજા પ્રત્યેનો અપાર પ્રેમ સાબિત થયો છે. અત્યારના આધુનિક યુગમાં ડગલે ને પગલે ઘર સંસાર તૂટવાના કિસ્સાઓ વધી રહ્યા છે, ત્યારે પતિ પત્ની વચ્ચે આવો પ્રેમ ભાગ્યે જ જોવા મળે છે. આ ઘટના વલસાડ તાલુકાના હરિયા ગામની છે, જેમાં હરિયા ગામના સુથાર ફળિયામાં રહેતો ત્રીસ વર્ષીય રાહુલભાઈ રામુભાઈ નાયકા, જે છૂટક મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતો હતો અને સાથે કેટરસમાં પણ કામ કરતો હતો. તે દરમિયાન તેની સાથે કેટરસમાં કામ કરતી વાપીની હિનાબેન સાથે મુલાકાત થઈ હતી અને બંને વચ્ચે પ્રેમ થઈ જતા બંને પ્રેમી પંખીડાઓએ લગ્ન કરી લીધા હતા. બંને વચ્ચે એકબીજા પ્રત્યે ઘણો જ પ્રેમ હતો અને બંને પતિ પત્ની એકબીજા વગર જીવી પણ નહીં શકતા હતા અને આ લગ્ન બાદ બંનેના પરિવારમાં પણ ખુશીનો માહોલ હતો. તેવામાં તેમના લગ્ન જીવનમાં એક અશુભ ઘડી આવી હતી, જેમાં હિનાબેન વાપી ખાતે તેમના પિયરમાં રહેવા માટે ગઈ, ત્યાં તે પડી જવાથી માથાના ભાગે હિનાબેનને ગંભીર ઈજા પહોંચી હતી અને હિનાબેનનું મોત નીપજ્યું હતું. આ ઘટનાનો આઘાત તેના પતિ રાહુલને લાગી આવતા તેની પત્ની હિનાની ગતરોજ બારમાની વિધિ પતાવી રાહુલભાઈએ તેના ઘર નજીકમાં આવેલી ચીકુની વાડીમાં ગળે ફાંસો ખાઈ લીધો હતો અને પોતે પણ જીવન ટૂંકાવી લીધું હતું. આ ઘટનાની જાણ વાયુવેગે સમગ્ર પંથકમાં ફેલાઈ જતા લોકોમાં શોકની કાલીમાં છવાઈ ગઈ હતી. ઘટના બાદ વલસાડ રૂરલ પોલીસને જાણ કરાતા પોલીસે સ્થળ ઉપર પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે આ દુઃખદ ઘટના ઘણા લોકોના જીવનને એક સંદેશો આપી રહી છે, જેમાં આજના યુગમાં જ્યારે લોકો પોતાના જીવનસાથીથી કંટાળીને અંતિમ પગલું ભરવા પણ તૈયાર થઈ જાય છે, ત્યારે અમુક આવા કિસ્સાઓ પણ લોકોના જીવનને ઘણું બધું કહી જાય છે.